જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. સર્વપ્રથમ આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણીએ નમઃ. હવે આપણે પહેલાં આપણે આપણા સર્વોત્તમ સ્તોત્રના બે શ્લોક આપણા પૂર્ણ થયા. હવે આ ત્રીજો શ્લોક આજે. દયયા નિજ મહાત્મ્યમ કરિષ્યન પ્રકટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ ચકારૈ. તો હવે આપણું આજે પ્રભુનું મહાત્મ્ય છે, પ્રભુનું જે સ્વરૂપનું વર્ણન જે બધું છે એ બધું આ દુનિયામાંથી કળીકાળમાં બધું આચ્છાદિત થઈ ગયું, ઢંકાઈ ગયેલું છે, વિદ્વાનો પણ બધું ભૂલી ગયા છે. તો એટલા માટે એ મહાત્મ્ય પ્રકટ કરવા માટે પ્રભુને પોતાની ઈચ્છાથી, પોતાની વાણીથી, એટલા માટે પ્રભુ પોતાનો સ્વ અસ્યમ, સ્વાસ્યમ એટલે પોતાનું મુખારવિંદ, સ્વ એટલે પોતાનું, નિજ સ્વ એ પોતાનો અર્થ, અસ્યમ એટલે મુખ, તો મુખારવિંદ કહીએ આપણે અહીંયા. દયયા નિજ મહાત્મ્યમ, દયાથી કરુણાથી, નિજ મહાત્મ્યમ પોતાનું મહાત્મ્ય, પોતાની મહત્તા મહાનતા, કરિષ્યન પ્રકટમ હરિ વાણ્યા, વાણીથી હરિને નિજ મહાત્મ્યમ પોતાનું મહાત્મ્ય પ્રકટમ પ્રકટ કરવાની ઈચ્છા થઈ, તથા તે માટે તદા ત્યારે તેમણે સ્વ અસ્યમ પોતાનું મુખારવિંદ પ્રાદુર્ભૂતમ, પ્રાદુર્ભૂત એટલે પ્રકટ કરવું, ત્યારે આપશ્રીએ પોતાનું મુખારવિંદ પ્રકટ કર્યું. ચકારે એટલે કર્યું, કૃ ધાતુનો ચકાર રૂપ છે સંસ્કૃત વ્યાકરણમાં. દયાથી પોતાનું મહાત્મ્ય પ્રકટ કરવાની પ્રભુને પોતાની વાણીથી ઈચ્છા થઈ, એટલા માટે તેમણે સ્વાસ્યમ પોતાનું અસ્ય એટલે મુખારવિંદ, પોતાનું મુખારવિંદ પ્રકટ કર્યું. હવે ચોથો શ્લોક. તદુક્તમપि દુર્બોધમ, તદુક્તમપि દુર્બોધમ સુબોધમ સ્યાધ્યા તથા તન્નામ સ્તોત્ર શતમ પ્રવક્ષ્યામ્ય અખિલાઘરુ. તદુક્તમપि દુર્બોધમ, તે એમણે તે મુખારવિંદથી જે બોલ્યું તે પણ દુર્બોધ હતું. દુર્બોધ એટલે જો સમજી ન શકાય એવું હતું. તદ ઉક્તમ એટલે કહેલું, તેમણે જે કહેલું હતું તે પણ દુર્બોધ હતું, સમજી ન શકાય એવું હતું. તે સુબોધમ સ્યાત, તે જેવી રીતે સુબોધ થાય, સુબોધ એટલે જલ્દી સમજી શકાય, તે જેવી રીતે સમજી શકાય તેવી રીતે તન્નામ અષ્ટોત્તર શતમ, તે તેમના અષ્ટોત્તર શત એટલે 108 નામ, અષ્ટોત્તર એટલે 108, અષ્ટ એટલે 8, શત એટલે 100, શતમ અષ્ટોત્તર શતમ એટલે 100, 108 નામ પ્રવક્ષ્યામી અખિલા ઘરુત. નામ બી કેવા છે? અખિલા અઘ ઋત, અખિલ એટલે સમગ્ર બધા, અઘ એટલે પાપ, ઋત એટલે હરનારા, એટલે વિનાશ કરનારા, આપણા સમગ્ર પાપોનો નાશ કરનારા કિંવા હરનારા.
હવે ફરીથી જુઓ. તદુક્તમ અપિ દુર્બોધમ, તે તેમણે કહ્યા પછી પણ તે દુર્બોધ હતું. દુર્બોધ એટલે જાણી ન શકાય, સમજી ન શકાય તેવું હતું. તે કે સુબોધમ સ્યાત, તે કેવી રીતે સુબોધ થાય? તથા તેવી રીતે તન્નામ અષ્ટોત્તરશતમ, તે છેલ્લી લાઈનનો છેલ્લી વાક્ય આગળ આગળ અર્થ લેવાનો. અખિલ અઘહૃત, અખિલ અઘહૃત એટલે સંપૂર્ણ પાપોનો નાશ કરનારું, એવા નાશ કરનારા 108 નામો પ્રવક્ષ્યામિ. પ્રવક્ષ્યામિ એટલે હું કહું છું, પ્રવક્ષ્યામિ એટલે કહું છું. તદુક્તમપી, તે કહ્યા પછી પણ તે દુર્બોધ હતું, સમજી શકાય એવું ન હતું, તે કેવી રીતે સુબોધ થાય? તે માટે તેમણે અખિલ અઘહૃત, અખિલ એટલે સંપૂર્ણ પાપોનો નાશ કરનારા 108 નામ તો તે હું તમને કહું છું. ઋષિ અગ્નિકુમારસ્તુ. હવે આ સ્તોત્રના જો ઋષિ કોણ છે? ઋષિ અગ્નિકુમાર. ઋષિ અગ્નિકુમારસ્તુ નામ્નાં છંદો જગત્યસ્ય શ્રીકૃષ્ણાસ્યમ દેવતા ચ બીજમ કારુણિકઃ પ્રભુ. ઋષિ, આ સર્વોત્તમ સ્તોત્રના ઋષિ છે એ અગ્નિકુમાર. અગ્નિકુમાર કોને કહે છે? ગુસાઈજીને. કારણ આપણા જે મહાપ્રભુજી છે અગ્નિ છે. અગ્નિ એટલે વૈશ્વાનર પણ કહેવાય છે એમને. અગ્નિના એમના આજુબાજુ જાય, એમનો જન્મ થયા આજુબાજુ અગ્નિ હતો, અગ્નિ પ્રગટ થયેલો હતો, એટલે અગ્નિકુમાર કહેવાય છે. ઋષિ અગ્નિકુમારસ્તુ, આ સર્વોત્તમ સ્તોત્રના ઋષિ એ અગ્નિકુમાર એટલે ગુસાઈજી પોતે છે. નામનામ છંદો જગત્યસ્ય, અને આ જગતી એ આનો છંદ છે. જેમ આપણા સંસ્કૃત વ્યાકરણમાં બધા અલગ અલગ છંદ છે ને, પૃથ્વી છંદ, જગતી છંદ, એવી રીતે આ છંદનો એક પ્રકાર છે વ્યાકરણનો. તો તેનો છંદ છે જગતી, એ તેનો છંદ છે. શ્રી કૃષ્ણાસ્યમ દેવતા છે, અને આ પાઠના દેવતા છે શ્રી કૃષ્ણાસ્યમ. શ્રી કૃષ્ણાસ્યમ, શ્રી કૃષ્ણ અસ્ય એટલે મુખારવિંદ, શ્રી કૃષ્ણનું મુખારવિંદ એટલે મહાપ્રભુજી છે. અને બીજ કારુણિકા પ્રભુ, અને આ સર્વોત્તમ સ્તોત્રનું બીજ છે આપણા કારુણિકા પ્રભુ, કરુણાનિધિ એવા આપણા પ્રભુ છે. હવે આગળનો શ્લોક, છઠ્ઠો શ્લોક. વિનિયોગો ભક્તિયોગ પ્રતિબંધ વિનાશને કૃષ્ણાધરામૃતાસ્વાદ સિદ્ધિર અત્ર ન સંશય. આ સર્વોત્તમ સ્તોત્રનું પ્રયોજન. હવે આ સર્વોત્તમ સ્તોત્રનું જે છે ને ભક્તિ યોગ, આ સર્વોત્તમ સ્તોત્રનું પ્રયોજન ભક્તિ યોગમાં આવતા જે પ્રતિબંધ હોય, ભક્તિ યોગ છે ને, ભક્તિ જે આપણા અલગ અલગ યોગ, કર્મયોગ, ભક્તિ યોગ ગીતામાં જે કહેલા છે એ પ્રમાણે, તો ભક્તિ યોગમાં જે પણ પ્રતિબંધ આવતા હોય, અડચણો જે આવતી હોય, પ્રતિબંધ એટલે અડચણ, પ્રતિબંધ જે પણ આ સર્વોત્તમ સ્તોત્રનું પ્રયોજન ભક્તિ યોગમાં આવતા જે પ્રતિબંધ છે તેનો પ્રતિબંધ વિનાશને, તે પ્રતિબંધનો નાશ કરવો, જે અડચણો આવે છે તેનો નાશ કરવો એ આ સર્વોત્તમ સ્તોત્રનું પ્રયોજન છે.
કૃષ્ણાધરામૃતાસ્વાદ, બીજું પ્રયોગ શું છે? કૃષ્ણ અધરામૃત સ્વાદ. કૃષ્ણાધરા, ધરા, અધર એટલે હોઠ, અધરામૃત અમૃત, અધર રૂપી અમૃતનો સ્વાદ. સિદ્ધિ, સિદ્ધિ અને તેની સિદ્ધિ એટલે ફળ તે, અને આની આ સિદ્ધિ, આ સર્વોત્તમ સ્તોત્રની જે સિદ્ધિ છે તે અધરામૃતનું સિદ્ધિ એટલે ફળ, અને તે છે શ્રી કૃષ્ણના અધરામૃતનું પાન કરવું અથવા અધરામૃતનો આસ્વાદ લેવો. શ્રી કૃષ્ણ અધરામૃત આસ્વાદ, શ્રી કૃષ્ણના અધરામૃતનો આસ્વાદ અથવા શ્રી કૃષ્ણના અધરામૃતનો સ્વાદ એ આ પાઠનું ફળ છે. સિદ્ધિ અત્ર ન સંશયામાં જરા પણ શંકા નથી. ફરી એકવાર જોઈએ આપણે છઠ્ઠું શ્લોક. વિનિયોગ ભક્તિ યોગ પ્રતિબંધ વિનાશને. આ સર્વોત્તમ સ્તોત્રનું પ્રયોજન એ ભક્તિયોગમાં આવતા જે પણ પ્રતિબંધ છે તેનો વિનાશ કરવો છે. અને સિદ્ધિ, અને તેની સિદ્ધિ એટલે ફળ, અને તેનું સિદ્ધિ એટલે ફળ તે શ્રી કૃષ્ણાધરામૃત સ્વાદ, શ્રી કૃષ્ણના અધરામૃતનો આસ્વાદ, આસ્વાદ લેવો. શ્રી કૃષ્ણના અધરામૃતનો આસ્વાદ એટલે અધરામૃતનું પાન કરવું એ આનું મેન ફળ છે. તે તત્ર ન સંશયામાં જરા પણ શંકા નથી. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણા 6 શ્લોક પૂર્ણ થયા. હવે આગળ આપણે સાતમો, આઠમો, નવમો એવી રીતે જેટલા થશે એટલી કોશિશ જલ્દી કરશું, જેમ બને આપણા બી યુવાનોને તકલીફ ન થાય, ત્રાસ ન થાય એ પ્રમાણે. જય શ્રી કૃષ્ણ.